ધંધુકા તાલુકાના કોટડા પ્રાથમિક શાળામાં તમાકુ મુક્ત થવા અભિયાનની શિબિર યોજાઈ. ધંધુકા તાલુકાના કોટડા પ્રાથમિક શાળામાં તમાકુ મુક્ત યુવા અભિયાનની શિબિર યોજવામાં આવી હતી. અમદાવાદ જિલ્લાના ધંધુકા તથા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મેહુલ જાદવના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા હી સેવા અને રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત કોટડા પ્રાથમિક શાળામાં ટોબેકો પ્રોગ્રામ અંતર્ગત તમાકુ મુક્ત યુવા અભિયાન બેની કાર્યશિબિર કરવામાં આવી, જેમાં તમામ વિદ્યાર્થીઓને તમાકુ મુક્ત શાળા, તમાકુ મુક્ત સોસાયટી, તમાકુ મુક્ત ગામ વિશેની જનજાગૃતિનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને ઉપસ્થિત તમામ ગામ લોકોને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી કે હું મારા જીવનમાં સો કલાક સ્વચ્છતા માટેનો કોઈપણ પ્રકારની તમાકુની બનાવટનો ઉપયોગ કે સેવન કરીશ નહીં તેવી પ્રતિજ્ઞા લીધી. કાર્યક્રમમાં કોમ્યુનિટી હેલ્થ ઓફિસર જાહ્નવી મહેતા, આરોગ્ય કર્મચારી જગુભાઈ સાપરા, ચિંતનબેન કણઝરિયા તથા આચાર્ય શ્રી મહેન્દ્રસિંહની હાજરી રહી કાર્યક્રમને સફળ બનાવ્યો.